સોનગઢ નગરપાલિકાના નવા પ્રમુખ સારિકાબેન પાટીલના હસ્તે અને ચૂંટાયેલી બોડીના નગરસેવકો અને સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસરની હાજરીમાં આજ રોજ સોનગઢ દેવજીપુરા ખાતે આવેલા ખજુરા ગ્રાઉન્ડ પર બોક્સ ક્રિકેટ અને સ્કેટિંગ રિંગનું લોકાર્પણ કરાયું. સોનગઢના રમત પ્રેમીઓને પ્રોત્સાહન મળે તથા સોનગઢ નગરમાં વસતા યુવાઓ, વડીલો અને બાળકો સહિત ક્રિકેટમાં અને સ્કેટિંગમાં રસ ધરાવતા દરેક વ્યક્તિને સારી સુવિધા મળે તે હેતુથી સોનગઢ નગરપાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે સુવિધા ઊભી કરી છે. જે અંતર્ગત આજ રોજ સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ અને કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતાના હસ્તે બોક્સ ક્રિકેટ અને સ્કેટિંગ રિંગનું લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં એમની સાથે સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે બાંધકામ સમિતિના અધ્યક્ષ આશીષભાઈ શાહ, પાલિકાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, નગરસેવા યોગેશભાઈ મરાઠે, અનિતાબેન અગ્રવાલ, ભાવનાબેન, ફાલ્ગુનીબેન, ગીતાબેન ગામિત સાથે તમામ નગરસેવકો અને નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા કર્મચારીઓમાં પ્રદીપભાઈ પટેલ, મનીષાબેન પટેલ, પ્રવીણભાઈ પાટીલ સહિત મોટી સંખ્યામાં અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે કોઈ રમત પ્રેમી આ સ્થળ પર રમતગમતની પ્રવૃત્તિ કરવી હોય તો તેમણે સોનગઢ નગરપાલિકાનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
Prakashbhai, લાંબા સમયથી આપ ક્રિકેટ રમતા આવ્યા છો, તો આ બોક્સ ક્રિકેટ અને આ ગ્રાઉન્ડથી સોનગઢના ખેલાડીઓને શું ફાયદો થશે?
આ બોક્સ ક્રિકેટ બનવાથી સોનગઢના ખેલાડીઓને ખૂબ સારો ફાયદો થશે અને સાથે સાથે આપણી બાજુમાં જોઈ શકો છો, જે જૂનું ગ્રાઉન્ડ આપણે ખજૂરી ગ્રાઉન્ડ ઓફ સરદાર ગ્રાઉન્ડ કહેવામાં આવતું હતું, એ સોનગઢ નગરપાલિકાએ આ ગ્રાઉન્ડને ડેવલપમેન્ટ કર્યું છે અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનવાથી નાના નાના છોકરાઓ મોબાઈલથી દૂર રહેશે અને ક્રિકેટ તરફ આકર્ષિત થશે. એ માટે ખૂબ પ્રયત્નો સોનગઢ સોનગઢ નગરપાલિકા કરવામાં આવ્યો છે.
તમે SPORT માંથી આવો છો, સ્પોર્ટમેનશીપ છે તમારે, તો આવનાર સમયમાં સોનગઢ નગરપાલિકા આ ગ્રાઉન્ડ પર કોઈ આયોજન કરશે ખરું?
એક આયોજન તો ચાલી રહ્યું છે કે સોનગઢની અંદર હજી પણ સિઝનના કોચિંગ ક્લાસ ચાલતા નથી, તેની માટે અમારા પ્રયત્નો ચાલુ છે અને સંપર્ક ચાલે છે અમારા. ટૂંક સમયમાં જ એ ભાઈ સાથે સંપર્ક થશે તો અહીંયા ટૂંક સમયમાં કોચિંગ ક્લાસ પણ ચાલુ થશે.
તમામ યુવાઓને શું કહેશો?
તમામ યુવાઓને એવું કહેવા માંગુ છું મેં કે બોક્સ ક્રિકેટનો ખાસ ઉપયોગ કરો અને અહીંયા રમવા આવો. અને સાથે સાથે હું કહેવા માંગુ છું કે નવ યુવાનો છે એ ક્રિકેટ તરફ આવે છે, પોતાના હેલ્થ માટે પણ કામ લાગશે, એ માટે આ ગ્રાઉન્ડ તમને ખૂબ ઉપયોગી ઉપયોગી છે.
જી, thank you. જી, આજ રોજ સોનગઢ ખજુરા સ્ટેડિયમ ખાતે જે બોક્સ ક્રિકેટનું ઓપનિંગ કરવામાં આવ્યું તે અંગે શું કહેશો?
આજરોજ સોનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન પાટીલ દ્વારા બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ તથા સ્કેટિંગ રિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું.
હેતલભાઈ, આપને શું લાગે છે કે નગરપાલિકાના આ પ્રમાણેના પ્રયત્નથી નગરને શું ફાયદો થશે?
ચોક્કસ સોનગઢ નગરપાલિકાનો આ પ્રયત્ન ખૂબ જ સારો છે તથા આવનારા દિવસોમાં આ જ જગ્યાએ ખૂબ જ વિશાળ મોટું સ્ટેડિયમ કે જેમાં day and night cricket match રમાય એનું પણ ઉપલબ્ધ બધી જ વસ્તુઓ રહેશે.
હેતલભાઈ, નગરના લોકોની ઘણા લાંબા સમયથી માંગ રહી છે કે સ્વિમિંગ પુલ બનવું જોઈએ, એનું કામ ક્યારે ચાલુ થાય એવું લાગે?
બસ, ટૂંકા સ્વિમિંગ પુલનું ટેન્ડરાઇઝ થઈ ગયું છે. વર્ક ઓર્ડર પણ હવે ટૂંક સમયમાં આપી દઈશું અને ખૂબ જ જલ્દી એનું ખાતમુહૂર્ત કરીને એ પણ એનું કામ, સ્વિમિંગ પુલનું કામ પણ ચાલુ કરી દઈશું.
લોકોએ આ બોક્સ ક્રિકેટ જે છે બનાવવામાં આવ્યું છે, આ બોક્સ એનો યુઝ કરવા માટે, આ ગ્રાઉન્ડનો યુઝ કરવા માટે ક્યાં સંપર્ક કરવો અને કેવી રીતે કરવું?
સોનગઢ નગરપાલિકાનો સંપર્ક કરવો, મુખ્ય ઓફિસ.
રમત ગમતને આ કાર્યથી શું પ્રોત્સાહન મળશે, શું કહેશો રમતવીરોને?
ચોક્કસ રમતવીરોને આ જે પણ આજે બોક્સ ક્રિકેટનું લોકાર્પણ થયું છે તેનાથી ચોક્કસ પ્રોત્સાહન મળશે. સાથે સાથે આ જ જગ્યાએ સ્ટેડિયમ બની રહ્યું છે, એની બાજુમાં જ આપણે મોટું
સ્વિમિંગ પુલ બનાવશે.
સ્વિમિંગ પુલ બની રહ્યું છે, તો એની સાથે એક જ જગ્યાએ, ખૂબ જ નાની જગ્યામાં દરેક રમતવીરો છે, નાના મોટા સૌ યુવકોને બધી જ અહીંયા ઉપલબ્ધિ મળી જશે.
જી, ધન્યવાદ.